જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ ડુંગળીની ચટપટી ચટણી. તો ડુંગળીની ચટણી તમે ઘણી રીતે બનાવી હશે, ડુંગળીનું શાક પણ તમે બનાવતા હશો, પણ આજે આપણે જે આ ચટણી બનાવવાના છીએ એકદમ નવી રીત છે અને બહુ જ ચટપટી ટેસ્ટી બનીને રેડી થાય છે. તો સૌથી પહેલાં એના માટે આપણે અહીંયા ડુંગળીને છોલી લેવાની છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની ચાર ડુંગળી લીધી છે, તમે મોટી બે ડુંગળી લઈ શકો છો. હવે આ ડુંગળીને આપણે છોલી રફલી ચોપ કરી લઈશું અને ચોપરમાં એડ કરીને આપણે એકદમ ઝીણી એને સમારી લેવાની છે. તો આ ડુંગળી છે ને આપણે એકદમ ઝીણી સમારવાની છે, એટલે હું ચોપરમાં સમારું છું, તમે હાથથી પણ ઝીણી સમારી શકો છો. આ ડુંગળીની ચટણીને તમે બનાવીને બે દિવસ સુધી રાખી શકો છો. તમે ફ્રીઝમાં રાખો એટલે આ જરાય ખરાબ નથી થતી અને બહુ જ સરસ ચટપટી બને છે. અને આ ચટણીને તમે રોટલી, પરાઠા કે પૂરી સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ ઝીણી આપણે આવી રીતે ડુંગળી સમારી લઈશું. હવે આપણે ખાંડલી દસ્તામાં અડધી નાની વાટકી જેટલી મેં અહીંયા કાચા સિંગદાણા લીધા છે, સાથે આપણે એમાં આઠથી દસ લસણની કળી એડ કરવાની છે. બંનેને આપણે આવી રીતે દસ્તામાં જ ટોચી લેવાનું છે, એટલે કે એકદમ આવી રીતે તમે જોઈ શકો છો આવી રીતે આપણે એને રેડી કરવાનું છે. મિક્સીમાં આપણે નથી કરવાનું, મિક્સીમાં એનું પાવડર બની જશે, આપણે પાવડર નથી બનાવવાનું. તો અહીંયા મેં સિંગદાણાને કાચા જ લીધા છે, તો તમારે કાચો ટેસ્ટ ન ભાવતો હોય તો તમે એને શેકીને એની છાલ કાઢીને પણ લઈ શકો છો. હવે આપણે એક બાઉલમાં જે ડુંગળી સમારીને રાખી હતી ડુંગળી આપણે એમાં એડ કરી લઈશું. સાથે આપણે જે આ સિંગદાણાને લસણને ટોચીને રાખ્યું હતું એ પણ આપણે એમાં એડ કરી લઈશું. હવે આપણે એમાં એક ઝીણું લીલું મરચું આવી રીતે ઝીણું સમારીને એડ કરવાનું છે. જો તમે તીખું ઓછું ખાતા હો તો તમે આને સ્કીપ કરી શકો છો, કાં તો પછી મોરું મરચું પણ એડ કરી શકો છો. હવે આપણે એમાં એક બાઉલ જેટલી કોથમીર એડ કરશું ઝીણી સમારેલી. સાથે આપણે એમાં અડધી નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, ચપટી જેટલી હળદર એડ કરશું, અડધી નાની ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી નાની ચમચી જેટલું મેં મીઠું લીધું છે, કાં પછી સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી શકો છો. અડધી નાની ચમચી આપણે એમાં આમચૂર પાવડર એડ કરવાનું છે. તો આ ડુંગળીની ચટણીને આપણે ઉપરથી વઘાર કરવાનું છે. તો એના માટે મેં અહીંયા બે ચમચા જેટલું તેલ લીધું છે. તેલને આપણે ગરમ કરી લેશું. એમાં આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરી લેશું. જીરું ને રાઈ તતડી જાય એટલે પછી આપણે એમાં હિંગ એડ કરીને આ વઘારને આવી રીતે તમે જોઈ શકો છો આપણે બધા મસાલામાં ઉપર આવી રીતે રેડી લેવાનું છે અને એક સેકન્ડ પછી આપણે એને મિક્સ કરવાનું છે. તો બિલકુલ આવી રીતે તમે જોઈ શકો છો આપણે એને મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો ખૂબ જ ચટપટી અને પાંચ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય એવી સરસ આપણી નવી રીતે ડુંગળીની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો એકવાર છે ને આ ચટણી જરૂરથી ટ્રાય કરજો, ગરમીઓમાં ખાવાની મજા પડી જાય છે. અને આ ચટણીને તમે એક કે બે દિવસ સુધી રાખી શકો છો, ફ્રીઝમાં તમે રાખી શકો એટલે આ બહુ જ સરસ રહે છે. પૂરી, પરાઠા કે પછી તમે એને રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. ઉપરથી આપણે એમાં અડધો લીંબુનો રસ એડ કરી લઈશું. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું જરાય ન ભૂલતા, અને ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.